નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Aravalli જિલ્લામાં સાર્વત્રિક વરસાદ પડતા જિલ્લાના તમામ ડેમમાં ભારે પાણીની આવક થઈ હતી. જિલ્લાના મુખ્ય ડેમ માઝુમ, મેશ્વો અને વાત્રક ડેમ ભારે પાણીની આવક નોંધાઈ હતી. માઝુમ ડેમમાં 4326 ક્યુસેક આવક સામે 4326 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. વાત્રક ડેમમાંથી 12,208 ક્યુસેક આવકની સામે 12,208 ક્યુસેક પાણી નદીમાં છોડાયું. મેશ્વો ડેમમાં 3895 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. જિલ્લા તમામ ડેમમાંથી પાણી છોડાતા નદી કિનારે પાસેના ગામોને એલર્ટ કરવામાં આવ્યા.